શ્રી ગણેશાય નમઃ. આજે એકાદશીના દિવસે આપણે સાંભળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતાના દસમા અધ્યાયનું મહાત્મય. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ભગવાન શંકર પાર્વતીજીને કહે છે, હે દેવી, હવે હું તમને દસમા અધ્યાયનું મહાત્મય કહું છું, તે સાંભળો. કાશી નગરીમાં એક બ્રહ્મજ્ઞાની બ્રાહ્મણ રહેતો હતો. તે નિત્ય નિયમિત કાશી વિશ્વનાથના દર્શને જતો હતો. એક દિવસ તે વિશ્વનાથના દર્શન કરતો કરતો ધ્યાનમગ્ન બન્યો હતો. તેવામાં ભંગી નામના ગણે ભગવાન કાશીનાથને પૂછ્યું, હે પ્રભુ, આ બ્રાહ્મણ કોણ છે? તેણે કયું તપ કર્યું છે? ભગવાન કાશી વિશ્વનાથે ભંગીને કહ્યું, તેના સંબંધમાં હું તને એક વાત કહું છું, સાંભળ. ભગવાન શંકર એક વખત પાર્વતીજી સાથે કૈલાસ પર્વત ઉપર બિરાજ્યા હતા. તેવામાં એક હંસ કમળનું ફૂલ લઈને ત્યાં આવ્યો અને એમને તે ચડાવ્યું. એ હંસનો રંગ કાળો હતો. અમારી આજ્ઞાથી તે ત્યાં બેઠો. અમે તે હંસને પૂછ્યું, તું કોણ છે? તારા શરીરનો રંગ કાળો કેમ છે? હંસે કહ્યું, હે ભગવાન, હું બ્રહ્માનું વાહન હંસ છું. એક સમયે આપના દર્શન કરવાની ઈચ્છા થવાથી બ્રહ્મલોકથી નીકળી આવી રહ્યો હતો. ત્યાં રસ્તામાં માનસરોવર આવ્યું. ત્યાં એકાએક મારી ગતિ અટકી ગઈ. હું બેભાન થઈ જમીન પર પટકાઈ પડ્યો. જ્યારે હું ભાનમાં આવ્યો ત્યારે મારું શરીર કાળું પડી ગયેલું જોયું. આથી હું ચિંતામાં પડ્યો. એ જોઈ માનસરોવરમાંથી કમલિનીનો અવાજ આવ્યો, હે હંસ, મારા ઉપરથી ઉડતા ઉડતા તારું શરીર કાળું થઈ ગયું છે. મેં તેને પૂછ્યું, તું કોણ છે? કમલિની કેમ થઈ છે? તે કહે, ગયા જન્મમાં હું બ્રાહ્મણી હતી. મારી પાસે એક મેના હતી. એ મેનાને હું શીખવતી હતી. એવામાં મારા પતિદેવ ત્યાં આવ્યા. તેમને જોયા છતાં મેં તેમનો સત્કાર ન કર્યો. આથી તે ક્રોધે ભરાયા ને મને શ્રાપ આપ્યો. એ શ્રાપથી હું મેના બની એક ઋષિના આશ્રમમાં રહેવા લાગી. તે ઋષિજી દરરોજ ગીતાના દસમા અધ્યાયનો પાઠ કરતા હતા. એ પાઠ સાંભળવાથી હું અપ્સરા બની. મારું નામ પદ્માવતી પાડ્યું હતું. એક દિવસ આ સરોવરમાં હું સ્નાન કરી રહી હતી. એવામાં દુર્વાસા ઋષિ ત્યાં આવતા જણાયા. તેમને જોઈને હું ગભરાઈ ગઈ. દુર્વાસાએ મને વિના વસ્ત્ર જળ ક્રીડા કરતી જોઈને શ્રાપ આપ્યો કે તું કમલિની બનીને સો વર્ષ સુધી આ સરોવરમાં રહેજે.
હે હંસ, આજે સો વર્ષ પૂરા થાય છે એટલે હું શ્રાપમાંથી મુક્ત થાઉં છું. એ મુક્તિનું કારણ ગીતાજીનો દસમો અધ્યાય છે. એટલું બોલી તે અપ્સરા સ્વર્ગ તરફ જવા તત્પર બની. જતાં જતાં તેણે મને કહ્યું, કોઈ બ્રાહ્મણના મુખે ગીતાજીના દસમા અધ્યાયનો પાઠ તું સાંભળીશ ત્યારે મુક્તિ પામીશ. પેલો હંસ કાશી વિશ્વનાથને નમન કરી કોઈ બ્રાહ્મણના મુખે ગીતાજીના દસમા અધ્યાયનો પાઠ સાંભળવા ત્યાંથી ચાલી નીકળ્યો. એક તપસ્વી બ્રાહ્મણ એ પાઠ કરી રહ્યો હતો. ત્યાં જઈને સાંભળ્યો અને મુક્તિને પામ્યો.